એલી કાયરી, આજ કેમ તું મારી ઘેરે ભૂલી પડી ગઈ? બજારમાં ગયા તા કઈ ખરીદી કરવા?
બાયગન.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
હા એલી ભૂતડી, અમે આ કારુ ને ને આ પર્પલ ને ને એને કપડા લેવાના હતા ને મારે કઈક કટલેરી ને એવું લેવું હતું, તે મેં કીધું હાલો આપણે બજારમાં જઈ આવી. તા તાર ઘર રસ્તામાં આવ્યું ને તો મેં કીધું હાલો ને ભૂતડીને ઘરે જાતા આવી, આવ્યા સહી તો.
અરે કાયરી, મને તો તારી ખબર જ હોય ને, તું બજારમાં નીકળી હોય તો જ આય, કઈ નકર તું કઈ સાઈન માર ઘરે કઈ આંટો મારવા આય એવી લાગતી નથી. ખરીદી કરવા નીકળી હશો, મને ખબર જ હતી એટલે જ આવી હોય.
એલી ભૂતડી, એવું ન હોય.
अभी मजा आएगा ना भिड़ो।
એક તો અમે તાર ઘરે આંટો મારવા આવ્યું, ભલે ને બજારમાં જાત્યું ત્યું, પણ તોય તાર ઘરે આવ્યું તો ખરી ને આંટો મારવા. અમને તારી યાદ આવે છે એમ કે અહીંથી તાર ઘર પાસેથી નીકળ્યું ને તો અમારાથી રહેવાનું નહીં. કીધું હાલો ભૂતડી ન્યા આંટો
हैं? ये क्या हो गया? ये ये क्या सुन रहा हूँ मैं?
મારતા જાય.
હા બાપા, હશે, બીજું તો હું. તમે બહુ થાક્યું છો બાપા, હું જ ખરાબ છું, તમે હાર્યું બસ.
એમ વાત નથી ભૂતડી, તું સમજતી નથી. એ બસ બાપા હશે હવે, તમે તો ભેગ્યું થયું નથી ને ઉપડ્યું
अरे एक्साइटमेंट मतलब क्या? कहाँ बैठा हूँ, किससे बात कर रहा हूँ, क्या बात कर रहा हूँ, समझ में नहीं। कंट्रोल, कंट्रोल उदय।
નથી. કાંઈ આવી હોય મિત્રતા. હવે અમે દોસ્તારું ભેગા થાય ને તો હાવ આમ હરખ નો માય અમારે, એટલો હેત પ્રેમ ઉભરાઈ જાય. તમારે તો બાંધવા સિવાય કઈ આવડતું જ નથી.
હારું કારુભાઈ, અમારે રાંધવા બેહવું છે. આ રાંધણ શેઠ આવી ગઈ, હજી કઈ રાંધ્યું નથી. અને આ કાયડીને ને પર્પલે તો રાંધીને નવરી થઈ ગયું છે ને, તે બજારમાં નીકળી ગયું ફરવા. આ કઈ ઠેકાણું નથી રાંધવાનું.
તે ભૂતડી, અમારે બાકી જ છે હજી રાંધવાનું. આ તો કીધું પેલા બજારમાં જઈ આવી પછી જઈને રાંધશું. સારું તઈ તું રાંધવા માંડ, અમે જાય, બીજું હું. હા તો ભાભી પછી મળશું, બીજું હું.
જરીન દાદા, હાસુ અત્યારે કોઈને સાંભળવું ગમતું જ નથી. કેવી હાલતી થઈ તરત.
હા બાપા હશે હવે, તું રાંધવા માંડ ભૂતડી અને હું ઘેરે જાવ. તાર માસીને કાંઈક રાંધવું હશે ને.
લે, આય ભાઈગા. આ માણસ થાતું હું હશે? એમને હું એમ કહું, આ માણસ કેવા હશે એમ કઈ સમજાતું નથી.
ભૂતડી, શું કરશો?
આ જોતા નથી, રાંધું છું હવારની, અહીં ગુડાણી છું રસોડામાં. આ રાંધી રાંધી આખી નીતરી રહી, થાકી ગઈ રાંધી રાંધીને હું તો. કેટલું ખાખરા ને ફાફડા ને લાડવા ને પાછું હાલનુંય રાંધવાનું ને કાલનુંય રાંધવાનું. આખો દી મારે આજ તો રાંધવામાં ગયો.
તે ભૂતડી હારું રાંધી નાખ્યું હો, તારે તો બધુંય
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है।
રાંધાઈ ગયું એલી. ફાફડા ને ખાખરા ને લાડવા ને દાળ વઘારી નાખી, આ મીઠાઈ બનાવી લાગે, સખાય તો ખરી.
એ મીઠાઈ કાંઈ રાંધી નથી, તૈયાર લઈ આવ્યા છે. થોડાક લાડવા બનાવ્યા, ખાખરા બનાવ્યા, હજી મીઠી પૂરી બનાવવાની બાકી છે. તે શાકવાનું તમે કયો છો, મારા બાપા હવારના બધાય શાકી શાકીને પૂરું કરી દીધું આમણે આમ. હજી હાઈટમ આઈટમ આવશે તો તો કઈ વધવાય નહીં દે. હું અહીંયા એકલી બેઠી બેઠી રાંધા કરું ને તમારા જેવા બધા ખાધા કરે. હું તો હાવ થાકી ગઈ, કંટાળી ગઈ હવે તો.
તો એલી અમે ક્યાં તાન્યા રોજ શાખવા આવી છે? આ તો મેં જોઈ મીઠાઈ છે એટલે મારાથી રહેવાનું નહીં, એટલે મેં કીધું એકાદી મીઠાઈ સખાય.
હા બાપા, શાખો ને, એમાં અમારું હું ઘહાઈ જાહે? એક નહીં, ત્રણ ચાર શાખો તમ તારે. શાખો શાખો શાખો, ત્રણ ચાર શાખો તમે.
હવે બાપા સાખેલી જ છે તારી મીઠાઈ, તું એટલું જોર દઈને ભાર દઈને બોલશ, આમાં કોણ સાખે તાર ન્યા મીઠાઈ?
એ તો કાંઈ નહીં, નો શાખવી હોય તો અમારે કઈ વધારાની નથી, અમે ઘણાય છે ખાવા વાળા.
હાથી ખાને ખા ખા ખાન પાડા જેવી થા.
એ હા તો ખાઈશ જ, ખાઈશ ને પાડા જેવી થાઈશ, સમજા? તમને શેની બળતરા થાય છે એમાં?
એમ નહીં, રાંધી રાંધીને થાકી ગઈ તો હું કઈ મારા હાટું રાંધશો? તે મારા ઉપર પાવર કરશો ને જોર કરશો એટલું બધું ન રંધાય. બે હાય ડાસું ઘરમાં રાખીને.
બસ હો માસી, તમે બહુ બોલો છો હવે. અને થાકી તો જાય જ ને, કઈ એમની એમ થાય છે આ બધુંય? પગથી માથા સુધી નીતરીને તઈ બધું રંધાય છે. કઈ એમની એમ નથી થઈ જાતું. કઈ ખાવું નથી તો ખાઈ લઈ, હાલો જલ્દી થઈ જાહે. હવારની ચૂલે શેકાવશો તઈ રંધાણું છે આટલું.
તે સુલે શેકાણી કઈ મારા હાટું થોડી શેકાતી હતી, તારા ઘર હાટું ને તારા છોકરા હાટું શેકાતી હતી. તે મને સોટી સોતી હાલી હું નીકળી સ? હા, સોટી જ પડી કૂતરાની જેમ, બોલતા બોલતા શીખતી જાસાતી ભાન વગરની.
હા, અમે ભાન વગરના જ છીએ.
તમને જ દીધી છે બધી ભાન.
તે છે જ ને, અમને તો છે, તારા કરતા તો વધારે જ છે બુદ્ધિ. માર ઘરે આવજે ખાધા વગરની જાતો. કોઈ દી માર ઘરેથી એક મહેમાને ખાધા પીધા વગરનું ન જાય. તારી જેમ ન હોય મોઢા તોડી લે ફટ ફટ.
હા બાપા, તમાર જેવું કોઈ ન થાય. તમે તો તમે છો, અમે તો હાવ ખરાબ છે. અને ખરાબ છે તો અમાર ઘરે આવો છો હું કામે? કઈ અમે તો તમને તેડાવતા નથી, તે દોડા આવો છો મોઢા ઊંચા લઈને.
હા બાપા, મારી ભૂલ થઈ ગઈ, તાર ઘેરે આવી હું. હવે તો તારી ઘરે આવે ને યા માસી નહીં, સમજી તું? તું મને હજી ઓળખતી નથી નવરીની.
અરે માસી, તમને તો બધાય ઓળખે છે. હુંય ઓળખું ને મારા ભૂતળાય ઓળખે ને અમારા સબસ્ક્રાઈબરે ઓળખે છે કે તમારો સ્વભાવ કેવો છે, સમજા?
પૂતળી, બસ કર, બસ કર, બહુ બોલી, થાકી ગઈ તો ઘડીક વાર આરામ કર લે.
થાકવાની વાત નથી. તમે અહીંયા વાહે ઊભા ઊભા જોવો છો ક્યારના, કે માસી એટલું બધું બોલતા હતા તો તમારા મોઢામાં જીભડી નથી? કઈ કહેવાય નહીં બે શબ્દ, કે ખાલી જોવા જોતા જ આવડે છે તમને?
હશે બાપા, હવે ભૂલ થઈ ગઈ. ઓ મેરી સોહરજબી, તુજે માલુમ નહીં, તું અભી તક હૈ હસી ઓર મેં જવાં, તુझ पे कुर्बान मेरी जान, मेरी जान.
हो आप यहाँ आए किस लिए?
आपको देखने के लिए.
अच्छा, आए हो तो काम भी कराइए।
ना ना, पहले जरा आप मुस्कुराइए. ઓહો, આ, તું જ મારી પ્રીત છે, તું જ મારું ગીત છે, તું જ મારા જીવનનું ધડકતું સંગીત છે. ઓહો મારા સાજના.
ઓહો મારા સાઈબા, ઓહો મારા સાજના, તું જ મારી પ્રીત છે, તું જ મારું ગીત છે, તું જ મારા જીવનનું ધડકતું સંગીત છે.
તો નમસ્તે મિત્રો.